ઉત્તર ગુજરાતમાં વિજાપુરમાં આનંદપુરા ગામમાં ઉનાળુ ફળ ફાલસાની ઉત્તમ ખેતી થાય છે. ફાલસાનો ઉપયોગ શરબત માટે, ક્રીમ બનાવવા તેમજ ઔષધ તરીકે વપરાય છે. ગામમાં ત્રીસ જેટલા ખેડૂતો પિસ્તાલીસ એકરમાં દોઢ મહિનામાં જ ફાલસાની ખેતી કરીને લાખોની કમાણી કરી રહ્યા છે. ફાલસાનો એક કિલોનો બજાર ભાવ રૂપિયા બે હજારથી લઈને પાંત્રીસો રૂપિયા છે. તેમજ સરકાર દ્વારા એક હેક્ટરના વાવેતરમાં ચોવીસ હજાર રૂપિયાની સબસિડી ત્રણ વર્ષ સુધી આપવામાં આવે છે. ફાલસાની ખેતી કરતા ખેડૂતે જણાવ્યું હતું કે એપ્રિલના અંતથી મે માસ સુધીમાં મબલખ ઉત્પાદન મળે છે.
અમારા ગામમાં ચાલીસથી પચાસ વાડીઓ છે. આનું ઉત્પાદન સારું હોય છે. એનો ભાવ સારો મળી રહે છે. બે હજારથી પિસ્તાલીસો સુધીનો ભાવ હોય છે. માવજત એવો પાક સારો નીકળે છે.
ફાલસાનો ઉપયોગ તો આપણે અહીં દરેક જગ્યા થાય હતું. ગમે ત્યારે છોડ છોડ વપરાય, ખાવામાં વપરાય, પછી જ્યુસ માટે વપરાય. પછી આપણે મુંબઈ જશે, દિલ્હી બી જાય છે, આવી જગ્યા જાય છે, મોંઘો જાય.